ભોળાય અમે ભરવાડું, વગડો ને ગમે ફાડું, મહેમાન થાવ માડું, દૂધ ગાય ના જમાડું. હા, ગાય ના જમાડું. હા, ભોળાય અમે ભરવાડું, ભરવાડું મેં ભરવાડું, ભરવાડું. ભોળા ભરવાડું ગિફ્ટ સિટીમાં જમાવ્યો. ભોળાય અમે ભરવાડું.
નમસ્કાર, વિશેષ વિથ દિનેશમાં હું dinesh sindhav એક વિશેષ લગ્નની વાત લઈને આવ્યો છું. તમે જે સ્ક્રીન ઉપર અત્યારે આ જે દ્રશ્યો જુઓ છો એ કંકોત્રી છે. કંકોત્રી એક પ્રકારે એક માધ્યમ છે કે લોકો આપણને નિમંત્રણ આપે કે લગ્ન પ્રસંગમાં તમારે આવવાનું છે. પણ આ કંકોત્રી તમને એટલા માટે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે જેમાં ઠાકર છે, કૃષ્ણ છે. એટલે ઠાકર જેની જોડે હોય ને ઠાકર જ જેના માટે સર્વસ્વ હોય એવા ભરવાડ પરિવારના લગ્નમાં આવ્યો છું. ડાયાભાઈ મારા મિત્ર છે, એમનો આખો પરિવાર અહીંયા છે, પોપટભાઈ માલધારી પણ અહીંયા છે, હીરાભાઈ આવશે હમણાં, એમના ભાઈ છે, અને ઝાલા બાપા જે ડાયાભાઈના પિતા છે, એમનો એક વિડીયો તમે જોયો હશે કે પચીસ રૂપિયા જેવી નાની એવી રકમ લઈને વર્ષો પહેલાં અમદાવાદમાં આવેલા અને આજે ગિફ્ટ સિટીની બાજુમાં એક ભવ્ય લગ્ન છે. પણ ભવ્યતા જે છે લગ્નમાં એમાં પરંપરા છે. તમે શરૂઆતમાં જે દ્રશ્ય જોશો, જે હું વાત કરવા જઈ રહ્યો છું, જે વાત કરવાનો છું કે પહેલા દિવસે ત્રણ દિવસનો જે લગ્ન પ્રસંગ છે, જેને પોપટભાઈ માલધારી તો લગ્ન મહોત્સવ કહ્યો છે, એમાં ટ્રેડિશનલ કપડામાં એ લોકો જોવા મળ્યા. જે પરંપરા છે ભરવાડ સમાજની એ કપડામાં જોવા મળ્યા. થીમ ગામઠી હતી. તમે અંદર એન્ટર થો તો તમે ગામડાના નેહડામાં હોય એ પ્રકારની લાગણી થાય. તો મારા માટે પહેરવેશ જે છે એ માત્ર વસ્ત્રો નથી, પરંપરા છે. એ વાતચીત કરવી છે. ઝાલા બાપાથી શરૂઆત કરું છું. લગ્ન છે આજે દીકરીના, ડાયાભાઈની દીકરીના.
હા, લગ્ન. આ દીકરી. હા
દાદા તરીકે તો તમે રાજી હોવાના, પણ વર્ષો પહેલા એવી એવો વિચાર કર્યો હતો કે આપણે આ રીતે લગ્ન, આટલા બધા મહેમાનો આવશે?
હા. ના, એ ના, મહેમાનો હશે એટલો વિચાર નહીં કરેલો કોઈ દી. અને આ અમે ભવિષ્ય નહોતું માન્યું કે આ બનશે.
પહેલા પહેલા દિવસે તો ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈથી લઈ અને માયાભાઈ આહિર સુધીના બધા જ કલાકારો આવ્યા.
હા હા, બધા કલાકારો
બીજા દિવસે કીર્તિદાન ગઢવીથી લઈ અને બધા જ આવ્યા.
આવી ગયા. હા, બધા.
તમે જ્યારે અમદાવાદમાં આવ્યા ત્યારે કેટલી મહેનત કરી?
મહેનત તો બહુ કરી, ખૂબ મહેનત કરી. ગાડા પર બધું હાંક્યું, બધી મહેનત કરી.
કેટલા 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 પૈસા લઈને આવેલા અમદાવાદમાં?
અમદાવાદમાં કશું નહીં, ભાડું ઉછીનું બસો કરીને અહીંયા પહોંચ્યા.
બરાબર. આજે દીકરાઓને ઠાકરે કૃપા કરી છે, આજે લક્ષ્મી એમના ઘરે વાસ કરે છે.
આવી કૃપા કરી, બધું અત્યારે મજા. હા, બધું સારું.
પણ તે દિવસે જે કપડાં પહેર્યા હતા ને એમને, તમે તો પહેરો જૂના લોકો છો, પણ એમને જે તમારી પરંપરાના જૂના વસ્ત્રો પહેર્યા હતા ભરવાડ સમાજના, ત્યારે તમે કેટલા રાજી થયા?
અમે રાજી જ છીએ અત્યારે. એ જ કપડાં પહેરે બહુ ખુશ રાજી છીએ.
નવી પેઢીએ કપડાને પહેરી રાખી તમારા માટે.
આ તો જૂની પેઢી લાવી દીધી.
બિલકુલ.
હા જો
ડાયાભાઈ, આ સવાલ તમને એટલા માટે કરું છું કે લગ્નમાં તો હું હાજરી આપું ને ભાઈ તરીકે, પણ વિડીયો એટલા માટે બનાવું છું કે ઘણા બધા સમાજને પ્રેરણા મળશે. તે દિવસે જે ટ્રેડિશનલ કપડામાં તમે હતા એ વિચાર કેમ આવ્યો?
ટ્રેડિશનલ કપડાં એટલા માટે વિચાર આવ્યો કે સાંસ્કૃતિક આપણી ભાતીગળ જે છે એ ખરેખર જીવનમાં હું તો સર્વે લોકોને કહું છું, જે બી જ્ઞાતિ હોય કે સર્વે લોકોને અઢાર વર્ણને કે ભૂલવી ના જોઈએ. એટલા માટે ના ભૂલવી જોઈએ કે પ્રેરણા છે લોકોને, એનાથી તો તમારી ઓળખ છે. ઓળખને તમે છુપાવો તો જીવન જીવવાનો કોઈ મતલબ જ નથી. એટલે સારી રીતે એને તમારે બિરદાવવું જોઈએ, સારી રીતે લોકોને પ્રેરણા મળે એની માટે સારા કંઈક એવો ઇવેન્ટ, સારા પ્રસંગો હોય તે દિવસ તમારે ટ્રેડિશનલ ડ્રેસ પહેરવો જ જોઈએ. એવા કંઈક લોકોનું માનવું એવું છે કે ટ્રેડિશનલ એક આપણી એક બહુ મોટી ખાનદાની આપણી ઓળખ જે ગણો એની માટે ઘણું બધું થતું પરંપરા છે.
પરંપરા છે.
બીજું રહી વસ્તુ, તમે જે કંકોત્રીની વાત કરી કે ભાઈ કંકોત્રીમાં જે દ્વારકાધીશ ઠાકર, આમ કંકોત્રીનો જનરલી મોટા ભાગે અત્યારે પેલા બોક્સનો બધો ઘણો બધો ક્રેઝ ચાલતો હોય, ઘણી સારી કિંમતી કંકોત્રીઓ લોકોનો ખૂબ અંદર શ્રદ્ધા હોય, ભાવના હોય, પણ એવું થતું હોય છે કે અંદર ખૂબ સારું લખ્યું છેલ્લે બધું ડસ્ટબિનમાં જતું હોય. આપણે એવું વિચારીએ કે આમાં આપણે લોકોને એક ભાવ અંદર હોય, લોકોને પ્રેરણાઓ અંદર કંઈક આધ્યાત્મિક વાતો ખૂબ બધી તમારી પ્રેમની અંદર લાગણીઓ જોડાયેલી કંકોત્રી જોડે. તો અમે હજારો આવા દ્વારકાધીશને એક હજારો લોકોના ઘરે જે પહોંચ્યું ને આજે હજારો લોકો દ્વારકાધીશને માને રોજ સવારે ઉઠીને કંઈક નાનો મોટો સંકલ્પ કરે અને ભગવાન દ્વારકાધીશ બધાને ખૂબ સુખી અને ખૂબ નિરોગી રાખે એવી આપણે દિલથી પ્રાર્થના અને પ્રેરણા માટે અમે એવો કોન્સેપ્ટ વિચારો કે આથી લોકોને એક પ્રેરણા મળે અને એક ભગવાનને બહાને ભજન કીર્તન થાય.
જે કંકોત્રી તમારી છે એ એ જે તે ઘરમાં, એ ઘરના મંદિરમાં કાયમી રહેશે.
આ મંદિરમાં રહે, મંદિરમાં મંદિર
મંદિર અથવા જેને જેની જેવી અનુકૂળતા રૂમમાં રાખે, ઓફિસમાં રાખે, પણ શોર્ટમાં એનાથી એક હજારો હજારો કંકોત્રી આપવાથી હજારો લોકો એક ભગવાનનું નામ લેશે અને એનું અમને ખૂબ આનંદ થશે, ગર્વ થશે કે હાલો આપણે કંઈક આપણે નિમિત્ત બન્યા બાબતે.
ઓલી ફેંકી દે એમ ન આવે, એનો આશીર્વાદ મળે.
બાકી આપણે તો કંઈ કરતા જ નથી, આપણે તો ખાલી એક કરતા હરતા છીએ, કરે છે બધા ઉપરવાળા.
એટલે બાપ, આજે જાન આવે છે, આજે આ લોકો થોડાક સમય સાથે એક જુદા વસ્ત્રોમાં છે, તમે હજુ તમારા જૂના જ કપડામાં છો.
હા, એ જ હાલ્યો છે.
તમને કરોડ રૂપિયાનો કોટ બનાવી દે, સૂટ બનાવી દે, પહેરો કે ના પહેરો?
અત્યારે તો પહેરી છે ને કે ન પહેરી, અમારો હાથો પહેરવો જ પહેરી.
એમ નહીં પડી તમને એમ કે ડાયા ભાઈ કે ભાઈ કરોડ રૂપિયાનો સૂટ બનાવી દઉં લગ્નમાં, તો તમને આ ગમે કે સૂટ ગમે?
આ ગમે, સૂટ નો ગમે, આ ગમે.
આ ગમે ને? બરાબર. આ નવી પેઢીને જે બીજી જ્ઞાતિને કદાચ ખબર ના હોય તો કહો, આને શું કહેવાય?
અને અમારે બંડી કહેવાય, બંડી પછેડી કહેવાય, આને હા લુંગી કહેવાય, સાલ કહેવાય, એ ભૂંગળિયું કહેવાય.
બંડી. આને? બરાબર. અને કાને પહેર્યું છે ને? બરાબર. તો ડાયાભાઈના ભાઈ પણ અહીંયા છે. પરંપરા કેમ જાળવવી જરૂરી છે?
પરંપરા એટલે વાહેલી પેઢીને બહુ જાળવી જરૂરી છે, કેમ કે ધીરે ધીરે અમારામાં બધું આ નીકળતું જાય છે. તો ભાઈ અમારો એક એવું જ છે કે ભાઈ બધા ભરવાડી ડ્રેસમાં રહે તો બહુ સારું બધું. અને ભાઈ ગમે તે પ્રસંગ હોય કે ગમે તે લગ્ન પ્રસંગ હોય કે ગમે તે નવરાત્રિ હોય કે બધા ડ્રેસમાં રહે તો ઓળખ બધી સારી રહે આપણી.
બિલકુલ. એટલે લોકોને ગિફ્ટ સિટી બોલીએ એટલે એક એવી માન્યતા છે કે ખૂબ પૈસાદાર લોકો જ અહીંયા લગ્ન કરે અને ભગવાનની કૃપાથી ડાયાભાઈ અને તમારા બંને પરિવાર ઉપર લક્ષ્મીની કૃપા તો છે જ, પણ ટ્રેડિશનલ ડ્રેસમાં જે તમે આખો પરિવાર જોવા મળ્યો પહેલા દિવસે, શા માટે?
અમે ભરવાડ સમાજ પહેલાંથી જ ભગવાન દ્વારકાધીશ સાથે જોડાયેલા છીએ અને ભગવાન દ્વારકાધીશે એવું કહેવાય છે અમારામાં કે જન્મ લીધો ત્યારથી જ ભગવાન દ્વારકાધીશે નંદ બાબાના ઘરે, એટલે ભરવાડ અમારા નંદ બાબાના નેહડે ભગવાન દ્વારકાધીશ પધાર્યા. તો પૃથ્વી ઉપર ભગવાન દ્વારકાધીશ આવ્યા ત્યારે સૌથી પહેલો ભરોસો ભરવાડ સમાજ ઉપર મૂક્યો છે એમને. એટલે અમે પહેલાંથી જો દ્વારકાધીશ અમારી હારે રહેતા હોય ને એ ભગવાન દ્વારકાધીશનો અમારી ઉપર આશીર્વાદ હોય તો અમે અમે અમારા જેવો સમાજ જો ટ્રેડિશનલને આ બધું ભાતીગળ ભૂલી જશે તો બીજા કોને યાદ રહેશે? એટલા માટે અમે ટ્રેડિશનલ ટ્રેડિશનલમાં પણ કેટલું બધું સારું તમે કરી શકો. તમે જે જે કંઈ અત્યારના ગામઠી ઇવેન્ટ કરીને તમે કુટુંબ ભાવનાથી એકસાથે જોડાયેલા રહો અને બધાને સાથે જોડીને આવી બધી સારા ઇવેન્ટ કરી શકો અને લોકોને એક માર્ગદર્શન મળે કે ભાઈ બહુ વેસ્ટર્ન કલ્ચરમાં જવા કરતાં પણ આપણી ભાતીગળ સંસ્કૃતિની અંદર જો આવી બધી સારા ઇવેન્ટ આપણે કરી શકતા હોય, સારા લગ્નો આપણે કરી શકતા, સારા ડાયરા કરી શકતા હોય, ખોટા બધા ખર્ચ આડાઅવળા કરવાના એ બધી ખોટી દિશામાં સમાજને લઈ જઈને પરંપરા ઉપર જળવાઈ રહે એમ આપણી એના માટે.
એટલે પરંપરા પણ જળવાઈ રહે. હીરાભાઈ, જે લોકો માનો કે જાડુ વરણ નથી, એ એક એ પણ બધા જ મારા વિડીયો જોવે છે, એમને સમજાવ્યું તે દિવસે તમે બધા ભાઈઓએ જે કપડાં પહેર્યા હતા, તમારા ભરવાડ સમાજનો જે પહેરવેશ છે, તમારી ઓળખ છે, એને શું શું કહેવાય?
હા, અમારા સમાજની અંદર ભરવાડ સમાજમાં અમારું ટ્રેડિશનલ એક તો એને જે નીચે આમ સાદી ભાષામાં કહીએ તો ધોતી કહેતા હોય, એટલે એને અમે બોરી કહીએ કે ભાઈ નીચે અમે બોરી પહેરી છે, કેડે કંદોરો હોય અને ઉપર અમારે છે એ અમારી કોટી કોટી કહેતા હોય એને અમે કેડિયું કહીએ. અને અમારે અહીંયા કાનમાં જે પહેરતા હોય એને ભૂંગળી કહેવાય, આમ બીજા ઠેસ ને એવું કંઈક કહેતા હોય, અંદર હોય એને કુકરવા કહેવાય, ગળામાં હોય એને પૈયાર કહેતા હોય, હાથમાં હોય એને કાતરિયું એટલે કડું કહેતા હોય આપણે. પણ એ સંસ્કૃતિ પરંપરા અનુસાર ડાયાભાઈએ વચ્ચે પણ કીધું હતું કે અમારે અહીંયા શિવલિંગની અંગૂઠી હોય, માલધારીઓ ગમે ત્યાં વગડામાં રહેતા હોય તો એને અમારે ભગવાન દ્વારકાધીશને કોઈ પણ સવારમાં ગાય ભેંસ દોતા હોય તો પેલો અભિષેક અમારે શિવલિંગ ઉપર કરીએ અને પછી બોંગેણીમાં છેડ પાડીએ. એટલે એ બધી અમારી સંસ્કૃતિ છે અને એને અમે વળગી રહ્યા છીએ અત્યાર સુધી. બસ આ જ ભગવાન દ્વારકાધીશની કૃપાથી બધા સમાજ પોતપોતાના ટ્રેડિશનલમાં ના ભૂલે અને કુટુંબ ભાવના સાથે જોડાયેલા રહે, એ જ અમારી ભાવના છે આ આખા કોન્સેપ્ટમાં.
પોપટભાઈ માલધારી અહીંયા છે, માલધારી સમાજમાંથી આવે છે અને પોતે લોક સાહિત્યકાર છે. પણ માયરાની વાતો તો આપણે કરીશું લગ્ન છે, પણ ડાયરો પણ જોવા મળ્યો, એ પરંપરા વિશે શું કહેશો અને કેમ માયરાની સાથે ડાયરો જરૂરી છે લગ્ન પ્રસંગમાં?
ખાસ કરીને દિનેશભાઈ, મને એક વાત કહેતા આનંદ થાય છે કે હું ઘણી વખત મારી સાહિત્યની વાતમાં કહેતો હોઉં છું કે છોકરાઓની કુંડળી જોવડાવવા કરતાં એની મંડળી જોવડાવી વધારે જરૂરી હોય છે. એક સારી મંડળીમાં બેઠક હોય છે, સાધુ સંતોની નજીક રહેતા હોય છે, વડીલોનો આદર કરતા હોય છે. જે પરિવાર એટલે કે પૂરો ઝાલા બાપાનો જે પરિવાર છે, એક સંત પ્રેમી પરિવાર છે, દ્વારકાધીશને માનનારો પરિવાર છે, સમાજના નાનામાં નાના માણસને ઉપયોગી થવાની સતત જેની ભાવના રહી છે. પૂર્વે પણ જેમણે ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષક સંઘની કથાના યજમાન બનીને ગાંધીનગર જેવા ગિફ્ટ સિટી વિસ્તારમાં, એટલે દિનેશભાઈ મોરારી બાપુની કથા એમણે કરી હતી, એમના યજમાન પહેલાં પહેલી વખત ભરવાડ સમાજમાં કથા મળી હોય તો એવા અમારા ડાયાભાઈ અને હીરાભાઈ આ પરિવારને મળી છે. બીજી વાત, લગ્ન વિશે જ્યારે આપણે વાત કરી છે ત્યારે અમારા ટ્રેડિશનલના સંસ્કૃતિ વિશે ત્યારે મને એટલી ખબર પડે, સોનું હોય ને એ સોનું જ રહે, એમાંથી ઘાટ ફેરફાર થતો હોય છે. ચેન પણ બને, લક્કી પણ બને, અમારો હાર પણ બને, એમાંથી અમારા ઝાલા બાપાએ કીધું એમ કરડું ઢાવું બને, પણ એની કિંમત છે ને એ બિસ્કિટની કેરેટ જે હોય ને એમાંથી ઘટતું નથી. તો અમારા ડાયાભાઈને એણે એ જાળવ્યું છે કે આપણે ગિફ્ટ સિટીમાં હોવા છતાં ટ્રેડિશનલ ડ્રેસ સાથે આપણે જોયું પરમ દિવસના કાર્યક્રમમાં કે એકદમ નેહડું ઊભું કર્યું, તો એવી બધી ડિઝાઇનો ફરતી રહેશે, પણ મૂળ અમે ભરવાડ છે એ ન મટી જવી જોઈએ. ચાહે સંપત્તિ ગમે એટલી હોય, પણ અમને આ જ શોભે ને આ જ સાજે કે કેવલ ને કેવલ.
અને એક ડાયરાની પરંપરા કેમ શરૂ થવી જરૂરી છે? લગ્ન પ્રસંગમાં રાસ ગરબા તો હોવા જ જોઈએ, પણ ડાયરો શા માટે જરૂરી છે?
દિનેશભાઈ, ખાસ કરીને અત્યારે લગ્નમાં ઘણા બધા ડાયરા ઓર્કેસ્ટ્રાના થતા હોય છે, તો ઊભા ઊભા સિંગરો ગાતા હોય છે, ન ગવાના ગીતો ગાતા હોય, ન ગવાના ડાન્સો થતા હોય. મારું માનવું એવું છે કે દીકરીના લગ્નમાં ડાયરો ફરજિયાત થવો જોઈએ. દાખલા તરીકે પરમ દિવસે અમારે ત્યાં ડાયરો હતો તો પંદર કલાકારો ગુજરાતના નામાંકિત હતા. તો લોકસાહિત્યમાં ક્યાંક ને ક્યાંક એવી હાસ્યની રમૂજ વાત સાથે મુરબ્બી શ્રી માયાભાઈ પણ હતા, રાજભા ગઢવી પણ હતા, દેવેશભાઈ પણ હતા. તો રાજભાઈ એક સરસ વાત કરી હતી, એટલે કે દીકરીના જીવનમાં એમને સાસરે જવાનું હોય છે તો ડાયરામાંથી એકાદી વાત આપણી સંસ્કૃતિની એવી હોય છે કે જે રમૂજમાં નીકળી જતી હોય છે. એ દીકરીના સાસરીમાં જ્યારે સામે પક્ષવાળાને કે કાંઈ નાની મોટી મંદુક હોય ને ડાયરાની વાત યાદ આવી હોય ને તો એના લગ્ન જીવનમાં તિરાડ ન પડે. એટલે ખાસ કરીને સંસ્કારની સાથે સંસ્કૃતિનું જતન કરવું એ પણ આપણી ફરજમાં આવે છે.
મેં એક ભાઈ વાત એ નોંધી છે કે લગ્ન પ્રસંગમાં તો બધા મહેમાન આવે, પણ સંતોની પણ હાજરી જોઈએ.
જી જી હા
રાણા બાપુથી લઈ અને છે અલગ અલગ સંપ્રદાયના સંતો પણ હતા.
જી જી જી
યજ્ઞશાળામાં યજ્ઞ પણ થયા જેવું મેં સાંભળ્યું છે.
જી જી દિનેશભાઈ, ખાસ કરીને નકલંક ધામ તોરણિયાના મહંત ધર્મભૂષણ પરમ પૂજ્ય રાજેન્દ્રદાસ બાપા સતત આ પ્રસંગમાં એમની હાજરી રહી છે, જે જેનું ખૂબ અમને માર્ગદર્શન અને આ પરિવારને આશીર્વાદ રહ્યા છે. તેમજ અહીંયા નિજાનંદ ગ્રુપમાં આમ તો જોકે આ લોકો ધર્મ સાથે એટલા બધા ઊંડાણથી સંકળાયેલા છે કે નવરાત્રિ હોય, શ્રાવણ માસ હોય તો યજ્ઞ ચાલુ છે, પણ દીકરીના લગ્નમાં ત્રણ દિવસ પૂજ્ય ભાઈશ્રીની અહીંયા ઉપસ્થિતિ રહી છે. એમણે પણ યજ્ઞ કરાવ્યો છે. વિદ્વાન સોલરના વિદ્યાપીઠના બધા પેલા ભૂદેવો આવીને યજ્ઞ કરાવે છે. બીજી વાત કે ભાઈશ્રી પધાર્યા હતા, સત્સ્વામી પણ પધાર્યા હતા અને વિવિધ ક્ષેત્રના સંતો અહીંયા ઉપસ્થિત રહીને, સૌરાષ્ટ્રની દેહણ જગ્યાઓના સંતો તો છે જ, પણ તમામે તમામ સંતો પણ અહીંયા મહંતો ઉપસ્થિત રહ્યા છે. એટલે બહુ ઓછી જગ્યાએ આવા લગ્ન પ્રસંગો જોવા મળતા હોય છે કે જ્યાં સંતોની પણ હાજરી હોય છે. નહીંતર ફરજ પડતી હોય સામાજિક લેવલે, પણ સંતો ઓછી જગ્યાએ આવે, પણ અહીંયા બહુ મેં જોયા છે દિનેશભાઈ.
કંકુત્રી કુળદેવીના મંદિરે લખાણી હતી.
હા, બસ લગ્ન લખવાની આવી તો અમારું એક ઘરનું પરિવાર એવો અમે નિર્ણય કર્યો હતો કે ભાઈ આપણે કંકુત્રી બુટ ભવાનીના મંદિરે આપણે એમના ચરણોમાં આપણે લખી, તો આપણે ત્યાંથી જ આપણે બધી શરૂઆત કરી બુટ ભવાનીના ચરણોમાંથી જ.
પરણેશ હમ જાનવીની સગાઈ પણ મોરારી બાપુની હાજરીમાં થયેલી.
જી, જે તે સમયે અહીંયા ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘની કથા આ ગિફ્ટ સિટીમાં હતી, વિશ્વવંદની પૂજ્ય મોરારી બાપુની. એ કથા સમય દરમિયાન આ દીકરીની સગાઈ પણ એ જ વખતે કરી હતી. અને ખાસ કરીને બુટ ભવાની એમના કુળદેવી છે, બહુ શ્રદ્ધા ધરાવે છે, અતૂટ શ્રદ્ધા ધરાવે છે આ પરિવાર. દર વર્ષે અહીંયાથી હાલીને આજે લગભગ અઠ્યાવીસ ત્રીસ વર્ષથી સંઘ હાલીને ત્યાં જાય છે. તો આ લોકો પૂરા પરિવારે નક્કી કર્યું અને જાહ્નવીની પણ એવી ઈચ્છા હતી કે મારા લગ્નની કંકોત્રી મારા કુળદેવીના સાનિધ્યમાં લખાય. એટલે દીકરીના પણ સંસ્કારને હું લાખ લાખ વંદન કરું છું કે જેમણે જ આ સજેશન કર્યું કે મારી કંકોત્રી માતાજીના સાનિધ્યમાં લખાય, તો એટલે લગ્ન પણ ત્યાં લખ્યા, કંકોત્રી ત્યાંથી લખાઈ અને બાપુની હાજરીમાં, મોરારી બાપુની હાજરીમાં જેની સગાઈ થઈ હોય, લગ્નમાં ભાઈશ્રીની ઉપસ્થિતિ હોય, તો ભરવાડ સમાજ માટે દિનેશભાઈ આનાથી વિશેષ અમારા માટે કોઈ ગૌરવ ન હોઈ શકે.
અને મિત્રો, આ વિશેષ વિડીયો એટલા માટે બનાવું છું કે
મેન પાસે પોઈન્ટ એ કે આપણે જે સગાઈ થઈ એ જ ગ્રાઉન્ડમાં પાછા લગ્ન, એ જ જગ્યાએ,
હા જી, હા, જે જગ્યાએ, જે ગ્રાઉન્ડમાં, જે મંડપમાં સગાઈ થઈ હતી એ જ મંડપમાં પાછા મેરેજ છે આજના.
ઓકે, હા, રામકથાનું જ્યાં રાસપાન કરવાનું
જી એ જ એ જ જગ્યા ઉપર.
જે જે કથામાં, જે જગ્યામાં રામકથા થઈ છે, જે જગ્યામાં નવરાત્રિ મહોત્સવ થાય છે, જે જગ્યામાં એક એક માસના યજ્ઞ સતત ચાલુ હોય છે, એ જ જગ્યાએ વળી આજે પાછો લગ્નનો અવસર થયો છે. એટલે દીકરી પણ બહુ ભાગશાળી છે. અને દિનેશભાઈ, પૈસાથી આ વસ્તુ નથી થતી, કેવલ ને કેવલ કૃપા હોય. હું ઘણીવાર કહેતો હોઉં છું, રામાયણમાં ચોપાઈ આવે, અબમોહી ભા ભરોસા હનુમંતા બીનુ હરિ કૃપા મિલે નહીં સંતા. તો કોઈ સંતનો સંગ થાય તો મારા અને તમારા સંપત્તિનું બેલેન્સિંગ અને આપણા સંસ્કાર જળવાઈ રહેતા હોય. એક રાજેન્દ્રદાસ બાપાના સંગથી ખૂબ ગુરુ મહારાજના આશીર્વાદ આ પરિવાર ઉપર છે. તો એક બાપાનો ખૂબ રાજીપો હોય છે. આ પ્રસંગમાં રાજેન્દ્રદાસ બાપાએ નાની નાની વાતને પણ ધ્યાને લઈ અને અમને માર્ગદર્શન પૂરું પાડ્યું છે. તો બસ કેવલ ને કેવલ ગુરુબિન જ્ઞાન ન ઉપજે, ગુરુબિન મીટરની ભેદ, ગુરુબિન સંચય ના ટળે, ભલે વાંચો ચાર વેદ વાંચ્યા પછી મા બાપ છે જન્મ દે એટલે આંખો આપી દે, પણ દ્રષ્ટિ તો કોઈ ગુરુ જ આપે છે. ગાંધીનગર ગિફ્ટ સિટી એટલે આપ સૌને ખબર છે કે એવું એક સિટી છે કે આપણું ગુજરાતનું કાળજું કહેવાય. એ ગિફ્ટ સિટીમાં પોતાની પ્રોપર્ટીની અંદર પોતાની દીકરીના લગ્ન કરવા અને પાછું મને એવું લાગે છે કે સાદાઈથી, સહેલાઈથી, જેની અંદર સંતો પણ એટલા આવ્યા, રાજકીય ક્ષેત્રના લોકો આવ્યા, તમામ ક્ષેત્રના લોકો આવ્યા હતા.
પણ ગિફ્ટ સિટી જેવા વિસ્તારમાં પોતાની માલિકીમાં આવડી સંપત્તિ ધરાવનાર વ્યક્તિને પોતાની દીકરીના લગ્નમાં એક ટ્રેડિશનલ ડ્રેસ સાથે સમાજને સાથે રાખી અને અન્ય સમાજ સાથે રહીને એક ડાયાભાઈમાંથી અને ઝાલાબાપાના પરિવારમાંથી એ લેવાનું નીકળે છે કે અન્ય સમાજ આપણને કેમ ચાહે. આપણો સમાજ તો આપણને ચાહતો જ હોય છે, નો ડાઉટ, કોઈ સવાલ નથી. પણ બીજા સમાજ અહીંયા એવા એવા નામાંકિત બિલ્ડરો પણ બેઠા હતા, ઉદ્યોગપતિઓ બેઠા હતા, રાજકીય ક્ષેત્રના. હું માનું ત્યાં સુધી ડેપ્યુટી સીએમ એટલે કે આપણા મુખ્યમંત્રી પણ હર્ષભાઈ સંઘવી પણ અહીં ઉપસ્થિત હતા. એટલે મારા તમામ દર્શક મિત્રોને હું એટલું કહીશ, મારા સમાજના, હું ભરવાડનો દીકરો છું, મારા સમાજના ખાસ યુવાનોને કહીશ, સંપત્તિ કેટલી છે એ મહત્ત્વની વાત નથી, સંસ્કાર કેટલા છે મહત્ત્વની વાત. તો આ પરિવાર સંસ્કાર જાળવ્યા છે. આ પરિવારમાંથી એટલું જ લેવાનું નીકળે છે કે ચાહે ધન ગમે એટલું હોય, પણ બસ આપણી મૂળ પરંપરાનો આપણો પોશાક આપણે ભૂલવો ન જોઈએ. તો આપે પણ અમારા પ્રસંગની નોંધ લીધી એ બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. સાથે ફરીવાર અમારા ડાયાભાઈની દીકરી લાડકભાઈ જાહ્નવીના લગ્ન પ્રસંગે સૌ કોઈ આવ્યા છે, બધાનો હું એક ભાઈ તરીકે હૃદયપૂર્વક આભાર માનું છું. જય દ્વારકાધીશ.
મિત્રો, હું પણ લગ્ન પ્રસંગમાં ભાઈ બનીને આવ્યો છું, પણ પત્રકાર બની ગયો, કારણ કે મને જ્યારે વિશેષ વાત દેખાય ત્યારે હું રજૂ કરતો હોઉં છું. તો આ વાત તમે વધારે લોકો સુધી પહોંચાડો. અને સારી વાત અને કદાચ મને લાગે મોટી વાત એ છે જાહ્નવી અને પરેશ માટે, જે જમાઈ છે ડાયાભાઈના, આપણા જમાઈ છે, કે લગ્ન જે જગ્યાએ થાય છે ત્યાં રામકથા મોરારી બાપુની હતી.
જી મોરારી બાપુ.
એટલે કૃષ્ણને અને રામ બંનેને પ્રાર્થના કરીએ કે એમનું લગ્ન જીવન પણ રામ અને સીતા જેવું રહે.
જી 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 જી.